નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ. મળી ગયા છે મિત્રો આજે એક નવા વિડીયોની સાથે અને વિડીયોની અંદર આજે આપણે મિત્રો વાત કરીએ તો ગુજરાત સરકારની ખેડૂતો માટે નવી યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. જે યોજનાની અંદર વાત કરીએ તો રોટાવેટર છે, પછી કલ્ટી છે, પલાવું, થ્રેસર, પછી chaff cutter, electric motor, submersible motor, machine, તાડપત્રી, પંપ, આવી બધી યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે અને હાલના સમયમાં મિત્રો બધા જિલ્લાઓની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરાય પણ છે. ચાલો તો હવે આપણે વાત કરીએ કે કયા જિલ્લાને કેવી રીતે ફોર્મ ભરવાનું રહેશે, ફોર્મ ભરતી વખતે શું જોઈશે, કઈ યોજનાની અંદર કેટલી સહાય મળશે એ વિશે આપણે વાત કરીએ. તો મિત્રો આ વર્ષે પણ ગુજરાત સરકારની નવી યોજનાની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે અને હાલના સમયમાં બધા જિલ્લાઓની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ છે અને બધા તાલુકાની અંદર પણ મિત્રો ફોર્મ ભરવાના ચાલુ છે. આ વર્ષે મિત્રો જે તાલુકા કે જિલ્લાની મર્યાદા આપવામાં આવેલી હતી તેવી મિત્રો મર્યાદા આપવામાં આવેલી નથી, જેના લીધે મિત્રો તમે બધા પણ ખેડૂતો આ યોજનાની અંદર લાભો લઈ શકે છે અને ઓનલાઈન અરજી ફોર્મ ભરી અને તે લાભ પણ લઈ શકે છે. પહેલા નંબરની યોજના વિશે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો ચેનલ પર નવા આવેલો તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ ખેડૂત ભાઈ સુધી શેર કરો. જે ભાઈને સબસિડી સહાય લેવી હોય તો તે ફોર્મ ભરીને તે યોજનાની અંદર લાભ પણ લઈ શકે. ચાલો તો હવે આપણે વાત કરીએ. સૌપ્રથમ મિત્રો વાત કરીશું તો રોટાવેટર ખરીદવા માટે મિત્રો કેટલી સબસિડી મળવાપાત્ર થશે. રોટાવેટરની અંદર મિત્રો જે રોટાવેટર ફીટ પ્રમાણે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. પાંચ ફીટ, છ ફીટ, આઠ ફીટ એવી રીતે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે, જેની અંદર મિત્રો તમને પોત્રીસ હજાર આઠસોની મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. અને બીજા નંબરની યોજના વિશે વાત કરીએ તો પલાવું ખરીદવા માટે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. પલાવુની અંદર મિત્રો વાત કરીએ જે ડીશ પલાવું એટલે કે જે તવી આવે છે તે, પછી મિત્રો હાઇડ્રો હાઇડ્રોલિક પલાવું, આવા જે તમામ પ્રકારના પલાવું આવે છે એ ખરીદવા માટે મિત્રો તમને છે તે વીસ હજાર સુધીની મિત્રો તમને સબસિડી મળવાપાત્ર થશે. પછી અહીંથી મિત્રો આગળ વાત કરીએ તો કલ્ટિવેટર ખરીદવા માટે સહાય યોજના, જે આપણે મિત્રો ખેડ કરવા માટે જે ખેડૂતો કલ્ટી વાપરીએ છીએ એ કલ્ટી ખરીદવા માટે સરકાર તરફથી મિત્રો તમને સોળ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. આ યોજનાની અંદર પણ મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. પછી મિત્રો વાત કરીએ તો ઇલેક્ટ્રિક મોટર જે આપણે નહેર ઉપર રાખીએ છીએ કે કૂવા ઉપર, એ ઇલેક્ટ્રિક મોટર ખરીદવા માટે મિત્રો નવ હજાર સાતસો પચાસની તમને સહાય મળવાપાત્ર થશે. પછી થ્રેસર ખરીદવા માટે મિત્રો તમને છે તે એક લાખ રૂપિયા સુધીની મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. પછી એથી આગળ વાત કરીએ તો મિત્રો જે ખેડૂતો જંતુનાશક દવાઓ કે જે દવાઓ ખેતર પર પાક ઉપર જે મિત્રો સ્પ્રે કરતા હોય છે તે પંપ ખરીદવા માટે મિત્રો તમને પચીસો રૂપિયાથી લઈ અને દસ હજાર સુધીની સહાય મળવાપાત્ર થશે. આની અંદર છે તે મિત્રો તમારે આઠ આઠ લીટરથી લઈને સોળ લીટર પ્લસ સુધીની મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે, સહાય મળવાપાત્ર થશે. તાડપત્રી ખરીદવા માટે મિત્રો ખેડૂતોને છે તે અઢારસો પંચોતેરની સહાય મળવાપાત્ર થશે. હવે આગળ વાત કરીએ તો મિત્રો, ખેડૂતો માટે જે નવી યોજના છે જેની અંદર વાત કરીએ તો સબમર્સિબલ પંપ, ઇલેક્ટ્રિક મોટર અને ડીઝલ એન્જિન, એની તરફથી મિત્રો તમને તેત્રીસ હજાર પાંચસો પચીસની સહાય મળવાપાત્ર થશે. આવી યોજનાની અંદર મિત્રો તમને લાભ મળવાપાત્ર થશે અને બાકીની જે યોજનાઓ છે જેના આપણે અલગ અલગ વિડીયો બનાવીશું તે પ્રમાણે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. તમે કયા જિલ્લાના વતની છો એ પણ કોમેન્ટ કરીને જણાવજો. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.